શું ચાલે છે? હા, બધી તૈયારી થઈ ગઈ અને કાલ નવ વાગે અમે ઉપડીએ છીએ. હા, જસભાઈ, હે
પ્રમુખ સ્વામી.
કોણ?
પ્રમુખ સ્વામી.
હા, કો જય સ્વામિનારાયણ. હા, શું કેમ? હા, હોલ લઈ લેવાનો છે. હોલ છે ને એ આપણે લઈ જ લ્યો, એ તો તમે આવી, નગર આવવાનું એ સારું છે. મને હોલ તો લઈ લો ને નક્કી કરી નાખો. હવે સરોવરી કામ થઈ જશે. હવે તૈયારી કરો, હવે વાર નથી. આશીર્વાદ ખૂબ ફળીભૂત થશે અને ડંકો વાગશે, ડંકો તમારે. આપણે જે પ્રોગ્રામ ઘડ્યો છે ને એ પ્રમાણે અમે આવીશું ને તમને રાજી કરશું ને તમને ખૂબ રાજી કરવા છે. આજે રાજીપા બહુ થયો છે એટલે આ ખાસ આવવાનું છે, એટલે અમારે પ્રોગ્રામ જે રાખ્યો છે એમાં તમે રાજી રહેજો. શ્રીજી મહારાજ સાક્ષાત આપણા હોલની અંદર બેઠા, સ્વામી બેઠા, અનંત કોટી મુક્તો આ સભાની અંદર બેઠા છે. તમે દેખતા નથી પણ મહારાજ ને સ્વામી આપણા સામું જોઈ રહ્યા છે. ભવિષ્યની અંદર મોટું મંદિર છે, સરકાર આપણને જગ્યા આપશે. શિખર બંધ કરવું પડશે. ત્રણ શિખરનું મંદિર છે.